આ દરિયા મેં દર્શન કરવા જઈએ.
હા,
અહીંયા
એટલે આ તો દરિયો હોય, એટલે નવું ના બન્યું હોય. હા, સડાઈ દઈ.
એ હા.
ચાલુ वो वीडियो बना रहा है.
હા
નીલકંઠ મહાદેવ ના દર્શન કરવા અમે મોજ ગ્રુપ જઈ રહ્યા છીએ.
હા,
દરિયામાં પાંડવોએ જે ભગવાનની પ્રતિષ્ઠા કરેલી છે, ભગવાન શિવની, ત્યાં અમે બધા મેહુલભાઈ, મેલાભાઈ, ઘનશ્યામભાઈ, વનાભાઈ, વિપુલભાઈ, રાહુલભાઈ અને અમારા ડ્રાઈવર કેતનભાઈ, બધા જ ભગવાનના દર્શન કરવા માટે જઈ છે.
અને રાહુલભાઈ અને અમારા ડ્રાઈવર.
જય સિયારામ.
હવે અમે મિત્રો નજીક પહોંચી ગયા છીએ અને નજીક પહોંચીને અમે દર્શન કરીશું.
બંધ કરો એ. બોલે અમને.